યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ ડ્રાય ફ્રૂટ વિથ રવાનો શીરો. એકદમ સ્વાદિષ્ટ બને છે અને એકદમ સરળ રીતે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો રવાનો શીરો બનાવીએ. તે માટે બંને મિક્સમાં લઈ લીધું છે દેશી ઘી અને તેલ એક વાટકી જેટલું. એક વાટકી રવાનો શીરો, એક વાટકી ખાંડ લીધી છે અને આઠથી નવ લીધી છે એલચી. હવે લીધી છે એક તપેલીને એમાં આપણે એક વાટકી ખાંડ નાખી દઈશું સાથે એલચી પણ નાખી દઈશું. હવે એક વાટકી ખાંડ છે તો આપણે ત્રણ ભાગનું પાણી નાખીશું, ત્રણ વાટકી પાણી નાખીશું આપણે. એક વાટકી ખાંડ છે તો એનું ત્રણ વાટકી પાણી નાખી અને એકદમ સરસ છે ને પાણીને કરી લેશું ગેસની ફ્લેમ ઉપર ગરમ. આપણી ખાંડ ઉગરે ને ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરવાનો છે. ને એલચીનો છે ને એકદમ સરસ મોઢું ખોલીને નાખી છે, એનું એલચીના બી એકદમ સરસ ખુલી ગયા છે, તો તેનો સ્વાદ છે ને રવામાં બેસ્ટ આવે છે એલચીનો. તો આપણી ખાંડ છે ને એકદમ સરસ ઉકળવા માંડી છે, ગરમ થવા માંડી છે. હવે આ ખાંડ એકદમ સરસ ઓગળી જાય ને ત્યાં સુધી આ પાણીને આપણે ગેસની ફ્લેમ ઉપર પકવવાનું છે ધીમા તાપે. તો આપણી એલચી પણ એકદમ સરસ ફૂલવા માંડી છે પાણીમાં, તમે જોઈ શકો છો. રીતે બનાવશો ને રવાનો શીરો ખાંડનું પાણી ગરમ કરીને, એટલે રવાનો શીરો તમારો એકદમ બેસ્ટ બનશે ને એનો સ્વાદ જ એકદમ મસ્ત આવશે. આપણું ખાંડવાળું પાણી એકદમ સરસ ઓગળી ગયો છે, તો આપણે લઈ લીધો છે લેમન ફૂડ કલર, પીળો ફૂડ કલર લીધો છે આપણે. એમાં થોડુંક પાણી નાખીને એકદમ સરસ કલરને ઓગાળી લઈશું, હલવી લઈશું. પછી આપણું ખાંડવાળું પાણી ગરમ થઈ જાય ને તે પછી આ પાણી નાખી દઈશું લેમન કલરવાળું, તો એકદમ સ્વાદિષ્ટ એનો ટેસ્ટ આવે છે લેમનવાળું. તો આ પાણી આપણે ગેસની ફ્લેમથી નીચે ઉતારી લીધું છે અને હવે ગેસની ફ્લેમ ઉપર આપણે રાખી દીધી છે કઢાઈ. હવે તેમાં નાખશું આપણે ઘી ને તેલ, આપણે બંને અડધું અડધું લઈને એક વાટકી જેટલું લીધું છે. અહીંયા તમે દેશી ઘીથી પણ બનાવી શકો છો એમનેમ શીરો, તેલથી પણ બનાવી શકો છો એમને, અને બંને મિક્સ કરીને પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે દેશી ઘી અને તેલ બંને મિક્સ કરીને એક વાટકી લીધું છે. જેટલો આપણે રવાનો શીરો બનાવવાનો છે રવો, એટલું જ આપણે ઘી અથવા તેલ માપ કરીને લેવાનું છે. તો આપણે એક વાટકી જેટલો ઘી અને તેલ લઈ લીધું છે ને એકદમ સરસ ઓગળી ગયું છે. ત્યારબાદ નાખ્યો છે એક વાટકી રવો. આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે ઘી અથવા તેલ. તો આપણે ઘી એકદમ સરસ ગરમ થવા માંડ્યું છે, ત્યારબાદ જ ઓગળી ગયું ને પછી જ આપણે નાખ્યો છે રવો. હવે આ રવાને ધીમા તાપે આપણે શેકશું.
આપણો રવાનો કલર એકદમ બ્રાઉન આવી જાય ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો રવો આપણો કાચો ન રહે એટલે ચોટશે નહીં અને એકદમ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. તો આપણો લોટ છે ને રવાનો એકદમ સરસ ઉકળવા માંડ્યો છે, તમે જોઈ શકો છો રવો. તો અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું જેથી રવો આપણો દાજે નહીં. હવે આપણો રવો છે ને એકદમ સરસ શેકાવા માંડ્યો છે, તમે જોઈ શકો છો તેનો કલર છે ને થોડો થોડો સફેદમાંથી ચેન્જ થતો જાય છે. પાંચ મિનિટ પછી જોઈએ ને તો આપણો રવો છે ને એકદમ સરસ શેકાઈને થઈ ગયો છે રેડી. એકદમ સરસ છે ને બ્રાઉન થઈ ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને તેમાંથી ઘી અને તેલ બંને છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે શેકવાનો છે. આપણું ઘી ને તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે, તો સમજી લેવાનું કે આપણો રવો છે ને એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે તમે ફોટામાં જોઈ શકો છો, આટલો રવાનો કલર આપણે આવવો જોઈએ તો આપણો પરફેક્ટ રવો શેકાઈ ગયો છે. અને તેમાંથી ઘી અને તેલ જે નાખવું હોય તમારે એ નાખી શકો છો. તો હવે આપણો રવો છે ને એકદમ સરસ શેકાઈ જાય ને ત્યારબાદ જ આપણે લીધું છે આપણું ગરમ કરેલું ખાંડવાળું પાણી. પાણી નાખીને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે એકદમ સરસ છે ને આપણે રવાના શીરાને પાકવા દેશું. જેમ પાકશે ને એની મીઠાશ છે ને રવાની તમારે વધશે, એકદમ સ્વાદિષ્ટ લાગશે ખાવામાં મીઠાશવાળું. અને તમારે ખાંડમાં પણ વધી ઓછી તમે કરી શકો છો. મોરો મીઠો બનાવવો હોય તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવ્યો છે, તો આપણે મીડિયમ છે ને મીઠું કરવાનું છે, એટલે પરફેક્ટ જેટલો રવો લઈએ ને એટલું જ ખાંડ લેવાની ને એટલું જ ઘી અને તેલ બના નાખશો ને તો એકદમ તમારે માપ સાથે પરફેક્ટ બનશે તમારો રવો મીડિયમ. વધારે મીઠો પણ નહીં થશે ને વધારે મોરો પણ નહીં, મીડિયમ જ બનશે માપ કરીને લેશો ને તો. આપણો રવો છે ને એકદમ સરસ ઉકળવા માંડ્યો છે ખાંડ નાખીએ પછી. તો તમે જોઈ શકો છો એકદમ ઢીલું છે, હજી આપણે પાકવા દેશું થોડીક વાર, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું.
હવે આપણે જેમ પકવશું ને વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું, જેમ પાકશે ને આપણો રવાનો શીરો એમ કડક થતો જશે. તો અહીંયા તમારે જેટલો ઢીલો રાખવો હોય કે કડક રાખવો હોય એટલું જ પકવવાનું. તો એકદમ સરસ છે ને આપણો રવાનો શીરો બનવા માંડ્યો છે, એકદમ સરસ ઉકળી ગયો છે. હવે અહીંયા ફેરવીને જોઈએ ને તો એકદમ સરસ કડક થવા માંડ્યો છે. તમારે ફૂડ કલર ન નાખવો હોય લેમન, તો તમે એમને એમ પણ કરી શકો છો, સફેદ પણ. તો અહીંયા ફૂડ કલરનો ટેસ્ટ છે ને વધારે આવે છે રવામાં, બહુ મસ્ત લાગે છે ખાવામાં લેમન કલર. તો હવે આપણો પરફેક્ટ રવો બનવા માંડે ને એટલે એમાંથી ઘી છે ને છૂટું પડવા માંડશે. તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સરસ સાઈડમાં ઘી અને તેલ બંને પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે રવો બનીને એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો એમાં નાખશું આપણે સુધારેલા કાજુ, બદામ અને નાખશું દ્રાક્ષ. તો એકદમ સરસ નાખી દીધા છે આપણે કાજુ, બદામ અને દ્રાક્ષના કટકા કરીને. હવે લીધું છે આપણે કોપરાનું ખમણ, કોપરું લીધું છે નારિયેલનું. એનો ટેસ્ટ પણ તમારા રવામાં છે ને બેસ્ટ આવે છે. હવે આપણે ડ્રાયફ્રૂટ નાખી અને એકદમ કરી લેશું મિક્સ. સૂજી કા હલવા. એકદમ સરસ ડ્રાયફ્રૂટ આપણે નાખી દીધા છે. ગેસની ફ્લેમ હવે કરી દઈશું બંધ. તો તૈયાર છે આપણો એકદમ સ્વાદિષ્ટ મિષ્ટાન એટલે રવાનો શીરો. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.